ઉમરગામ તાલુકાના ભિલાડ સ્વામિનારાયણ સ્કૂલ ખાતે માનવ સેવા સંઘ અને ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે રાજ્ય કક્ષાએ નમો કે નામ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. શિબિરનું ઉદ્ઘાટન ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકરે કર્યું હતું. પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે આજથી સેવા પખવાડિયાની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત રાજ્યભરમાં 1 લાખ યુનિટ રક્તદાનનો સંકલ્પ કરવામાં આવ્યો છે. શિબિરને સફળ બનાવવા શિક્ષકો અને સેવાભાવી કાર્યકરોએ ભારે મહેનત કરી છે. ખાસ કરીને યુવા રક્તદાતાઓની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી છે. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news.
નમો કે નામ રક્તદાન માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજે આખા રાજ્યમાં મહારક્તદાનનું આયોજન માનવ સેવા સંઘ અને ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચા દ્વારા કરવામાં આવેલ છે. આખા રાજ્ય લેવલે 1 લાખ જેટલા રક્તનું એકત્ર કરવાનું કામ ચાલી રહ્યું છે. 42,000 જેટલા રક્તની એક ગ્રીનિચ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રેકોર્ડ કરવામાં આવેલો છે. તે રેકોર્ડ તોડવા માટે સંયુક્ત મોરચો અને મદદગાર પરિવાર આ માટે આખા રાજ્ય લેવલે એક ઝુંબેશ ચલાવી રહ્યું છે, જેની આજે અમે ભીલાડ ખાતે સ્વામિનારાયણ ગુરુકુલ, ભીલાડ સ્વામિનારાયણ હાઈસ્કૂલ ખાતે આ આયોજન કરી રહ્યા છે, જેમાં માન્ય ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકરના વરદ હસ્તે આનું ઉદ્ઘાટન કરેલ છે.
ઉમરગામ.